હવે આ છોકરાએ તો બહુ કરી છે. એનું ભૂતકાળ હવે અત્યારે વર્તન અત્યારે વર્તમાનમાં નડી રહ્યું છે. સમજતો નથી. ક્યાં ગયો તો અને કેમ આટલી બધી વાર લાગી? એક ફોન નથી થતો તારાથી? શું કરતો હતો?
ટેરેસ પર ગયો હતો. હા, મારી સાળી દામિનીનો ફોન આવ્યો હતો, એની સાથે વાત કરી રહ્યો હતો.
બરાબર, એ અહીંયા આવીને ગઈ છે.
કહ્યું એણે મને, અને કહેતી પણ હતી કે તમને મારા ભૂતકાળ વિશે બધી વાત કરી છે.
હા,
અને તમે પણ ડરી ગયા હતા આ વાતને લઈને.
એ જ કે હવે ને તારા ભૂતકાળની ખબર પડી ગઈ છે. તું સમજતો નથી. હા, તારું ભૂતકાળ અત્યારે આપણને કેટલું નડે છે, તને કઈ ભાન છે? પહેલાં તારે સમજવાની જરૂર હતી. હવે તને કોલેજમાંથી કાઢી મૂક્યો હતો ને એ પણ એને ખબર પડી ગઈ છે.
હા હા હા, બધી મારે પણ વાત થઈ. જુઓ મમ્મી, મને તો એ વાત નથી સમજાતી કે હવે જે થવાનું હતું એ થઈ ગયું છે. આ વાત મારે એના મગજમાંથી કાઢવી હોય તો કેવી રીતે કાઢવી?
કેવી રીતે નીકળે? આ થોડા દિવસ પહેલાંય તને રસ્તામાં મળી હતી ને, અને ત્યારે પણ તું ગમે તેમ વાત કરતો હતો. માન્યું કે તને ખબર નહોતી કે તારી સાળી છે, પણ કોઈ છોકરી સાથે આવી રીતના વર્તન કરવું એ સારું નહીં દેવાંગ. તું કેમ નથી સમજતો? બધી સ્ત્રીઓને સન્માન આપતા શીખ, સારું વર્તન કરતા શીખ. કેટલી વાર શીખવાડ્યું છે તને?
હા, સમજી ગયો છું. પણ મમ્મી, એ સમયે ઘરમાં પૈસાની જરૂર હતી. મને એમ હતું કે આવી રીતે જો એને રસ્તા વચ્ચે હેરાન કરીશ તો મને પૈસા આપશે, પૈસા આપશે તો આપણું ઘર ચાલશે. મને નહોતી ખબર કે જે છોકરીની હું છેડતી કરી રહ્યો છું એ છોકરી મારી જ સાળી નીકળશે.
એટલે કદાચ ને એ સાડી નીકળી અને ન નીકળી હોય તો પણ તું આવા વર્તન કરે છે, તને શરમ નથી આવતી? અને તને ખબર છે, આ ઘરમાં નીતિનો પૈસો આવે ને તો ટકે, પણ આ અનીતિનો કહેવાય દીકરા. કેમ નથી ખબર પડતી તને?
હવે હવે પછી આવું નહીં બને મમ્મી. સમજાતું નથી કે તમને લોકોને હવે કેવી રીતે વિશ્વાસ અપાવું. હા, જુઓ, મીરા મીરા મને ગમે છે. મીરાની સાથે રિલેશનમાં આવ્યા પછી મેં ઘણા બધા બદલાવો જીવનમાં કર્યા છે. અને આમ પણ હું હવે મીરાને ખોવા નથી માગતો. હું મીરા સાથે જ મારા જીવનની નવી શરૂઆત કરવા માગું છું.
મમ્મી પ્લીઝ, તમે કંઈ પણ કરીને મારી મદદ કરો ને. હું હવે પછી આવું ક્યારેય નહીં કરું. અને વાત રહી મારી સાળીને સમજાવવાની, તો એને એને મેં વાત કરી છે, એ પણ ઘરે કોઈને કંઈ પણ વાત નહીં કરે.
મેં પણ એની પાસે માફી માંગી લીધી છે અને કહ્યું છે કે હા, સગાઈ તોડાવતી નહીં. મારો દીકરો સુધરી ગયો છે. હવે જે ભૂતકાળમાં કર્યું એ ભવિષ્યમાં નહીં થાય એની પણ મેં બાંહેધરી આપી છે. હવે તું મહેરબાની કરજે મારા ઉપર, ક્યારેય કોઈ સાથે એવી હરકત ન કરતો કે જેના કારણે આવી તકલીફ પડે. અને દામિનીને તો મેં માફી માંગી લીધી છે, પણ હવે પ્લીઝ દીકરા, હું તારાથી કંટાળી ગઈ છું.
નહીં, આવું હવે ક્યારેય નહીં બને. હું મીરાની સાથે પણ વાત કરી લઈશ. જો કદાચ એના સુધી આ દામિનીએ વાત કરી હશે ને, તો પણ એને મનાવવાની કોશિશ કરીશ. હા મમ્મી, એક વાતની ખાતરી આપું છું, હા, મીરાએ મને જે મોકો આપ્યો છે ને, એ મોકો હું ક્યારેય નહીં ગુમાવું.
હું પણ એ જ આશા રાખું છું કે મીરાએ જે તારા પર વિશ્વાસ કર્યો છે એ ક્યારેય ન તોડતો, અને મેં જે દામિનીને વચન આપ્યું છે ને એ પણ નહીં કે મારે ભવિષ્યમાં એની સાથે લગ્ન થાય તારા અને મારે શરમથી માથું ઝુકાવવું પડે.
નહીં, તમારું માથું શરમથી ઝુકાવવું પડશે ને એવું નહીં થાય મમ્મી. હું વાત કરી લઈશ મીરાની સાથે.